તળાજા પંથકમાં સાવજે કર્યો આધેડ પર હુમલો. તળાજાના ખંઢેરા ગામમાં આધેડ પર કર્યો સિંહે હુમલો. ખંઢારા ગામે રહેતા નાગજીભાઈ કાળાભાઈ ગોહિલ ઉંમર વર્ષ પિસ્તાલીસ ઉપર સિંહે કર્યો હુમલો. સાવજે ત્રણ ઘેટાનો પણ શિકાર કર્યો હોવાની માહિતી સામે આવી. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ થતાં તળાજા ફોરેસ્ટ અધિકારીઓ હોસ્પિટલ ખાતે દોડી ગયા. હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા બનાવ સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી. ફોરેસ્ટ વિભાગની તપાસ બાદ સાવજના હુમલા અંગે સમગ્ર હકીકત સામે આવી શકે છે. અમીન પાયક, જે ન્યૂઝ, તળાજા.
જનાવર આવ્યો માલમાં, સીધો મને પંજો માર્યો. મેં હાંકડો કર્યો એટલે માલમાં લઈ ગયો. માલમાં થઈને બે ત્રણ માલ એક લેતો ગયું, બે ફગાવતું ગયું.
હા, કયું જનાવર હતું?
આવી જતો.
હા, તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને અહીંયા માથા કપાળ માથે અને ગાલ માથે ને એક હાથના બાવડા માથે.
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ.
જી, આપ ક્યાં આવ્યા છો અત્યારે?
સરકારી હોસ્પિટલ તળાજા ખાતે અમે આવ્યા છીએ.
અને શું બનાવ બન્યો છે?
ખંઢેરા ગામમાં એક માલધારી મોટી ઉંમરના આધેડ વયના દાદા ઉપર આજે રાત્રે સિંહે મોડી રાત્રે હુમલો કર્યો છે. એટલે અત્યારે એમને ઈજાગ્રસ્ત હાલતમાં અહીંયા લાવ્યા છે. ખૂબ ગંભીર ઈજા થઈ છે એમને. આરએફઓ સાહેબ પણ હમણાં આવ્યા હતા. અને તળાજા તાલુકામાં અવારનવાર બહુ બધા ગામોમાં, લગભગ આઠ દિવસ તો ક્યાંય જતા હોય તો, નહીંતર લગભગ બધા ગામોમાં આ પરિસ્થિતિ દીપડા અને સિંહની, જંગલી પશુઓની હેરાનગતિ ખેડૂતોને અને માલધારીઓને ખૂબ છે. આરએફઓ સાહેબને જ્યારે ફરિયાદ કરીએ ત્યારે એવું કહે છે કે અમારે તો તમારું ન જોવાનું હોય, અમારે પશુઓનું જોવાનું હોય કે જંગલી પશુઓનું રક્ષણ કેવી રીતે થાય. એટલે બે જવાબદાર નિવેદનો કરે છે, કોઈ પણ પ્રકારનું ક્યાંય ધ્યાન આપતા નથી અને ખૂબ જ લોલમ લોલ આ લોકોનું તંત્ર ચાલે છે, જેનો ભોગ ખેડૂતોએ અને માલધારીઓએ બનવું પડે છે.